टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ડિજિટલ જમાનામાં સતત સોશિયલ મીડિયાનું જે પ્રમાણ વધી રહ્યું છે, જેમાં ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સહિતના જે તમામ જે પ્લેટફોર્મો જે સૌથી વધુ બાળકો ઉપયોગ કરી રહ્યા છે અને આની અસર જે બાળકો ઉપર જોવા મળી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાંચમા ધોરણમાં ભણતી જે બાળકી જે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહી હતી અને ત્યાંથી એક યુવકના જે પ્રેમજાળની અંદર ફસાઈ. ત્યારે વાલીને તો ખબર નહોતી, ત્યારે વાલીએ અપહરણની જે ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ જે ધનસુરા પોલીસે જે તપાસ કરી તેમાં જે ચોંકાવનારો જે કિસ્સો સામે આવ્યો છે, જે વાલીઓ માટે જે લાલ બત્તી સમાન જે કિસ્સો આવ્યો છે, કારણ કે જે આ યુવતી જે ઇન્સ્ટાગ્રામ જે વાપરતી હતી ત્યારબાદ જે આ જે બાળકી હતી તે ઇન્સ્ટાગ્રામમાં જે અન્ય યુવક સાથે જે પ્રેમ થયો તેની જોડે ભાગી ગઈ હતી અને જે પોલીસે તે તમામ પ્રકારની જે તપાસ હાથ ધરી હતી તે યુવતીને પણ જે અન્ય જગ્યાએ જે લાવી દેવામાં આવી છે. હજી જે જે સામેનો જે યુવક હતો તેને પણ જે લાવી દેવામાં આવ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે વાલીઓ માટે જે લાલબત્તી સમાન જે કિસ્સો કહી શકાય. ત્યારે અરવલ્લી જિલ્લાના જે વાલીઓ જે મારી સાથે છે તેમની સાથે વાત કરીશું કે સતત જે સોશિયલ મીડિયાનો જે અત્યારે હાલ યુગ ચાલી રહ્યો છે, જે ટ્વિટર હોય, ફેસબુક હોય, જેના કારણે બાળકો પર કેવી અસર પડતી હોય છે.
અરવલ્લી જિલ્લામાં એક એવો કિસ્સો બન્યો છે કે જે પૂરા સમગ્ર દેશે અને દેશના વિદ્યાર્થીઓએ, એના વાલીઓએ અને સરકારે ના ચેતવણી રૂપ આ એક કિસ્સો છે કે પાંચ વર્ષની દીક પાંચમામાં ભણતી દીકરી જ્યારે સોશિયલ મીડિયા ઉપર, અત્યારે તો એવું છે કે કોરોના પછી તો મોબાઈલ ફરજિયાત થઈ ગયો. એક સમય એવો હતો કે સ્કૂલોમાં ટીચરોને પણ મોબાઈલ વાપરવા ઉપર પ્રતિબંધ હતો, પણ કોરોના પછી તો ટીચરથી લઈ બાળકોથી લઈ બાળકોના વાલીઓથી લઈ કોઈને કોઈના જોડે વાત કરવાનો સમય નથી, માત્ર સોશિયલ મીડિયામાં જ રચ્યા પચ્યા રહે છે. અને એના કારણે જ્યારે બાળકોની મોટાની વાત કરો તો એ પણ કંઈક ધાર્મિક જોતા હોય ને જોડે જોડે સારું જોતા નરસું પણ આવી જતું હોય છે. ત્યારે બાળકનો સ્વભાવ એવો છે કે જ્યારે એ જોતો ભણવાનું કાર્ય જોતો હોય, મા બાપને લાગે કે ભાઈ આ નેટના દ્વારા અને સોશિયલ મીડિયા મારફતે અભ્યાસના લગતું કંઈ વાંચી રહ્યો છે, પણ એ દરમિયાન જ કંઈક એવું વચ્ચે આવી જતું હોય છે ને જ્યાં ક્લિક થતાં જ એ આખી ખરાબ વસ્તુ એ એના સ્કીન પર આવતી હોય છે ને આ વારંવાર જોવાના કારણે બાળ માણસ ઉપર અને હું તો કહું છું મોટા ઉપર પણ એની ખરાબ અસર પડતી હોય છે. ત્યારે આ બાળકી ઉપર કેવી અસર પડી હશે, જેના કારણે સતત આ જોવાના કારણે અન્ય એક સગીર જ યુવક પણ આ જ જોતો હશે અને એના કારણે આ જે ઘટના બની છે એના કારણે ઓસ્ટ્રેલિયા સરકાર તો અગાઉ જાગી ચૂકી છે, એને અઢાર વર્ષથી નીચા માટે તો નિયમ લાયા છે. એમ ભારત સરકાર ડીપીડીપી કરીને બે હજાર ત્રેવીસનો એક કાયદો છે, એ મુજબ આજે પણ આજના જ પેપરમાં છે કે એમાં પણ જાગૃતિ લાવી છે કે અઢાર વર્ષથી નીચેના સગીર વયના બાળકોને કોઈ પણ વસ્તુ આ સોશિયલ મીડિયા એની મંજૂરી લેવી પડશે. આ કાયદો ખરેખર અત્યંત જરૂરી છે, જે વાલીઓ માટે કહો, બાળકો માટે કહો અને દેશની આવનારી પેઢી માટે બહુ જ જરૂરી છે. જો પેઢીને નમાલી બનાવી હોય તો સોશિયલ મીડિયાના યુગમાં પ્રવેશ, અને જ્ઞાન વગરની બનાવી હોય તો માત્ર રીલ, વોટ્સએપ, ફેસબુક આધારિત બનાવવાની જરૂર છે. અને જ્ઞાન આધારિત બનાવવી હોય તો આપણે ભગવદ્ ગીતાથી લઈ, કુરાનથી લઈ, દરેક દેશ ધર્મ સ્થાનથી લઈને, ગણિતના ચોપડાથી લઈ, વિજ્ઞાનના ચોપડાથી લઈ, આ બધું ફરી જ્ઞાનમાં લાવવાની જરૂર છે એવું આજે લાગી રહ્યું છે.
બાળકો ઉપર આની જે માઠી અસર પડતી હોય છે, સરકાર કાયદો લાવશે ત્યારે લાવશે, પણ જો બાળકોને જે આને જે આવી અસર પડતી હોય છે તેના માટે વાલીઓ કેવા જવાબદાર?
વાલીઓને વાલીઓ માટે તો એવું છે ને, ન રહેવાય ન સહેવાય. જો વાલી બાળકને મોબાઈલ આપતા નથી તો અભ્યાસક્રમ, બાળકો જે સ્કૂલમાં જાય છે એના અભ્યાસક્રમમાં બધું જ એને મોબાઈલ ઉપર આપતા હોય છે. વાલી માત્ર એના જોડે બેસી રહેવાનું નથી, એટલે ના આપે તો બી તકલીફ અને આપે તો પણ તકલીફ. જાય તો જાય કહા, એ વાલીઓની દશા છે. પણ આના માટે તો ફરી આપણી પેલી જૂની પદ્ધતિ કે શિક્ષણ, ચોપડા, જ્ઞાન લાગતી અને વાંચન જરૂરી છે, આ બધું જરૂરી એ પછી લાવવાની જરૂર છે. અને જેમ પહેલાં ટીચરોને પણ મોબાઈલ લઈ જવાની સ્કૂલમાં મનાઈ હતી, એમ બાળકોને પણ મનાઈ હોવી જોઈએ, ટીચરોને પણ મનાઈ હોવી જોઈએ. ફરી પુસ્તકીય જ્ઞાન એ બાળકોને આપવું જોઈએ.
ચોક્કસથી સતત જે સોશિયલ મીડિયાના કારણે જે બાળકો પર જે માઠી અસર પડી છે, આપણી સાથે એક વાલી છે, આપ જણાવશો કે તમારા ઘરમાં જે બાળક હોય સોશિયલ મીડિયાનો કેટલો ઉપયોગ કરી રહ્યું છે?
મારું તો કહેવું એટલું જ છે કે આજે જે આમ લાગતું હતું કે ભાઈ સોશિયલ મીડિયાથી બાળકો આવનારી પેઢીને નુકસાન છે જ અને એમાં સંસ્કારની ઉણપ રહેવાની જ છે, પણ આજે સવારે જ્યારે પેપર વાંચ્યું અને એ પેપરની અંદર જોયું કે પાંચ વર્ષની બાળકી જે માસૂમ કહેવાય, જેને આપણે ખોળામાં રહીને રમાડીએ એવી દીકરી, કે જે દીકરી ઇન્સ્ટાગ્રામના માધ્યમથી કોઈના સંપર્કમાં આવીને પોતાનું ઘર છોડીને જતી રહી, એટલે આ એક ગંભીર મુદ્દો છે આવનારી પેઢી માટે. અને બીજી વસ્તુ એ છે કે વાલી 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 પણ આમાં થોડા અંશે મને જવાબદાર લાગે છે, કારણ કે વાલીઓ બી પોતાના બાળકો જ્યારે બચપનમાં હાવ નાના હોય, જ્યારે દૂધ પીવડાવતા હોય, તેવા બાળકોને બી પોતાને રમવા માટે પરેશાન ના કરે એટલે મોબાઈલ આપી દેતા હોય છે. પણ વાલી એ નથી વિચારતા કે આજથી મોબાઈલની ટેવ પાડીશું તો આવતી વખતે આ થોડા વર્ષો પછી આનું પરિણામ આપણને શું મળશે, એ વાલીઓ વિચારતા નથી. મારું તો કહેવું એટલું જ છે કે ભારતની નારીઓને સુરક્ષિત રાખવા માટે અને દરેક વાલી પોતે શાંતિથી પોતાનો પરિવાર સંભાળી શકે તેના માટે આને સરકારે બને એટલો, જેમ પોસ્કોનો કાયદો લાવ્યો છે દીકરીઓ માટે સરકાર, બહુ સરસ કાયદો છે, આ રીતના બી પણ કોઈ એવા કાયદા લાવવા જોઈએ કે જેનાથી અઢાર વર્ષથી નીચેના બાળકો મોબાઈલ ના ઉપયોગ કરી શકે. સોશિયલ મીડિયા એટલું આજે નુકસાન કરતા છે કે જેની અંદર તમે જુઓ તો દરેક ફિલ્ડમાં નુકસાન છે, લોકોના પૈસા ઉપડી જાય છે ખોટી રીતે, બાળકોમાં ખોટા સંસ્કારો આવે છે. આ બધું દૂર કરવું હોય તો સરકારે કોઈપણ સંજોગોની અંદર આના માટે ગંભીર વિચારણા કરવી પડશે. અને કુમળી વયના બાળકો જે અઢાર વર્ષથી નીચેના બાળકો છે કે જે સ્ટેજની અંદર એમને કંઈક સારા સંસ્કારો મેળવવાના હોય છે, પોતાનું ભવિષ્ય બનાવવાનું હોય છે, પોતાની કારકિર્દી બનાવવાની હોય છે, આ જ ઉંમરમાં જો એમના આવા મોબાઈલ પકડાઈ દેવામાં આવશે અને આવી જે સાઇટો છે સોશિયલ મીડિયાની, એ સાઇટોનો ઉપયોગ કરતા થઈ જશે તો મને નથી લાગતું કે આવનારી પેઢીની અંદર આપણા બાળકો સુશીલ અને સંસ્કારી જોવા મળશે. આનું પરિણામ અત્યારે તમે જુઓ ને દરેક ઘરમાં આનું પરિણામ બાળ વાલીઓ ભોગવી જ રહ્યા છે, કારણ કે નથી આપતા તો લોકોની કમ્પેરિઝનમાં પોતાના બાળકો પાછળ રહી જાય છે અને બાળકો આ ભણાવવા માટે મને કમને દેવું કરીને બી મોબાઈલ લઈ આવવો પડે છે, પણ પછી એ મોબાઈલનો બાળકો શું ઉપયોગ કરે છે એ વાલીઓ બિચારા ધંધામાં વ્યસ્ત હોવાના કારણે ધ્યાન રાખી શકતા નથી અને અચાનક આવા પ્રશ્નો ઊભા થઈ જાય છે. આપણે સરકારને બી રજૂઆત કરીએ છીએ અને વાલીઓને પણ રજૂ કરીએ છીએ કે બને એટલો વાલીઓ પણ કંટ્રોલ કરે, પોતાના બાળકો ઉપર ધ્યાન રાખે કે પોતાના બાળકો મોબાઈલ કરે છે તો શું ઉપયોગ કરે છે, શું જોવે છે, એનો પોઝિટિવ યુઝ થાય છે કે નેગેટિવ યુઝ થાય છે. આ ઉપરાંત સરકારે પણ બહુ ગંભીર બાબત લેવી પડશે, કારણ કે આજે એક દીકરી સાથે બન્યું છે, કાલે બીજા કોઈની દીકરી સાથે પણ આ વસ્તુ બનવાની શક્યતાઓ ઊભી રહેલી છે. એટલે સરકારને ફરીથી એક નમ્ર વિનંતી કે બને એટલું સોશિયલ મીડિયાનો ઉપયોગ ઓછો થાય અને કુમળી વયના બાળકો છે એ એનાથી દૂર રહે એવું અમારું નમ્ર સૂચન છે.
આપ જણાવો, સરકાર દ્વારા જે જાહેરાતો કરવામાં આવી રહી છે, થોડાક જ સમયની અંદર જે કાયદો લાવવામાં આવશે કે અઢાર વર્ષના જે બાળકો હોય તેઓને જે મોબાઈલ ન આપવો અને જો મોબાઈલ આપવો તો માતા પિતાની મંજૂરી જોઈશે કોઈ બી પ્લેટફોર્મ ઉપર એકાઉન્ટ ખોલવા માટે, શું કહેશો એના?
હવે કાયદો તો કાયદાની જગ્યાએ છે, પણ કોઈ પણ વસ્તુનો જે ઉપયોગ છે ને એ નિયંત્રણમાં હોવો જોઈએ. જ્ઞાનના અને માહિતીના વિસ્ફોટના યુગમાં મોબાઈલ એ ઘાતક છે, પણ અનિવાર્ય પણ છે. આજે પહેલાં લગ્નો મેળા મેળાવડાઓ બધા સમૂહમાં થતા અને લગ્નો થતા, આજે મોબાઈલ લગ્નો બધા સ્ક્રીન ઉપર થાય. વધતા જતા સ્ક્રીન એડિક્શનના કારણે આ ઘટના બની છે. હું તો એમ કહું છું કે પેલો હિન્દીમાં એક એક ડાયલોગ છે ને કે જિંદગી બડી હોની ચાહીએ. આજે ઘટના એવી બની છે કે બાળક દસ વર્ષનું બાળક વીસ વર્ષનું થઈ ગયું છે, એટલી બધી માહિતીનું આક્રમણ થઈ ગયું છે. વિશેષમાં આ ઘટનામાં હું તો એની પૃષ્ઠભૂમિમાં જાઉં તો વાલી પણ જવાબદાર છે, શિક્ષક પણ જવાબદાર. એનો ઉપયોગ જે છે સુનિયોજિત રીતે કરવો જોઈએ. સેક્સ અને એજ્યુકેશન, એડોલેસન્ટ એજ્યુકેશન તો ફરજિયાત છે, હોવું જ જોઈએ, એ પાઠ્યક્રમમાં પણ છે. અને બાળક શું જોવે શું ના જોવે એનાથી આ ઘટનાઓ નથી બનતી, પણ કોનો સંસર્ગ છે, કેવા મિત્રો સાથે ફરે છે, કેવા વાતાવરણમાં એનું બ્રોટઅપ અને બોર્ન થાય છે એ પણ જવાબદાર છે. એટલે સમાજમાં આજે કોઈ દીકરી ઉપર અત્યાચાર થાય તો આપણે ફલાણા જાતિ ધર્મ સાથે જોડી દઈએ. આ ગુજરાતની ઘટના છે, અરવલ્લીની ઘટના છે. શર્મસાર ઘટના એટલા માટે છે કે કોઈએ ધ્યાન ના આપ્યું. અને આ ઘટનામાં આ રીતની જે પ્રેમ માટે પ્રેમ થવો એ ખોટું નથી, પણ એનું યોગ્ય સમય મર્યાદા વય નિયત કરેલી છે. પણ આ જે ઘટના બની એ ખરેખર શેમફુલ છે. આમાં મૂલ્યલક્ષી શિક્ષણની વાત કરીએ, હું તો એમ કહું છું કે ક્યાં ગયા એ કથાકારો, ક્યાં ગયા એ મોટિવેટરો કે જે સેવન સ્ટાર એસીમાં બેસીને વાતો કરે છે.
ગામડામાં આવીને આ બધા ઉદ્ધારો કરવાની જરૂર છે, ગામડામાં આવીને મૂલ્યની વાતો કરવાની જરૂર છે. કારણ કે ગાંધીએ જે વાત કરી તે ગ્રામોત્થાનની, એ ગામડાઓમાં જ આ ઘટના બનતી હોય, શહેરમાં બને તો બને જ, પણ આ ગામડા સુધી પહોંચેલી આ ઘટના આમ જોવા જઈએ તો આના ઉપર ઘણું બધું ચિંતન થાય, ઘણું બધું લખાય, પણ જે આજે જે પ્રેસ નોટો આવી એ પરથી આજની આપની જે જનવાર્તા છે એ એક સંદેશો આપે છે કે આપણા બધાએ જાગવાની જરૂર છે. મોબાઈલનો વિરોધ નથી, આમાં શું જોવાય છે એનો પણ વિરોધ નથી, પણ સંસર્ગ, શિક્ષણ, જ્ઞાન, ઘડતર, માહિતી, વાલી, મિત્રો, શિક્ષક, પર્યાવરણ, આ બધી જ બાબતો જવાબદાર છે. એટલે આ સમાજની બહુ જ દુર્દશા છે, આ સમાજનું અધપતન છે. આપણે પશ્ચિમી સંસ્કૃતિનો વિરોધ કરીએ છીએ, પણ આ ક્યાંક ધીમા પગે આવેલો મોબાઈલ આપણને ક્યાં સુધી પહોંચાડી લઈ જાય છે એનું પણ આપણને મને લાગે છે આપણે વિવેક ભૂલી ગયા છીએ, એ ઘટના બની છે.
આપ જણાવશો કે આપ આગેવાન છો, સોશિયલ મીડિયાના કારણે એક યુવતીને જે પ્રેમ થયો ત્યારબાદ તે યુવતી ભાગી ગઈ, પોલીસ તપાસ કરી, પોલીસે તેને સોંપી પણ દીધી છે. શું કહેશો, સોશિયલ મીડિયાના કારણે બાળકો ઉપર કેવી અસર અને પાછળના જે ભાવિ ઉપર કેવી અસર?
મારું માનવું એવું છે કે આજના યુગમાં મોબાઈલની જરૂરત છે. ગવર્મેન્ટ ગમે તેટલા કાયદા લાવે કે મોબાઈલમાં મંજૂરી જરૂર પડે, પણ મારા ઘરનો જ દાખલો આપું. મારા બાબાના બેબી છે પાંચ વર્ષની ને બાબો છે એક વર્ષનો. વચ્ચે મારે મોબાઈલ બગડી ગયો તો બેબીને માટે મારો બાબો કહે કે મોબાઈલ લાવવાની જરૂર નથી, પણ મેં કહું આજે એજ્યુકેશન માટે મોબાઈલ આપવો પડશે. આપણે જ્યારે બેબી એજ્યુકેશન કરતી હોય એટલા પૂરતો મોબાઈલ આપો અને યુટ્યુબ ના જોવે, યુટ્યુબ પર લોક કર્યું છે. અને એ રીતે સમાજમાં આપણા ઘરમાં પણ વાતાવરણ સંસ્કારી હોવું જોઈએ, છોકરાને સારું જ્ઞાન આપવું જોઈએ. અમે કાયમ રાતે જઈએ ત્યારે સાત વાગે આરતી કરીએ છીએ, છોકરું સંસ્કારી બને, મંદિરમાં જાય. હું સ્કૂલ જોડે પણ સંકળાયેલો છું. અમે સ્કૂલમાં પણ છોકરાઓને સારું શિક્ષણ આપીએ છીએ, દર અઠવાડિયે ધાર્મિક પ્રોગ્રામ કરીએ છીએ અને મોબાઈલના જે લાભાલાભ અને નુકસાન શું છે એ પણ સમજાવીએ છીએ. અને વાલીએ અને શિક્ષકોએ મોબાઈલના ગેરલાભ જે છે એ સમજાવવા જોઈએ અને આવું જે કૃત્ય બન્યું છે એને વખોડીએ છીએ અને ભવિષ્યમાં આ ન થાય એટલા માટે ઘરના વાલીઓ અને શિક્ષકોએ ધ્યાન આપવું પડશે અને મોબાઈલ સાવચેતીપૂર્વક સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો પડે અને મોબાઈલ કેવી રીતે છોકરાઓ શું જોવે છે બધું ધ્યાન રાખવું પડે.
ચોક્કસથી આ હતા અરવલ્લી જિલ્લાના વાલીઓ અને આગેવાનો. સતત જે સોશિયલ મીડિયાના કારણે જે બાળકો પર જે માઠી અસર પડી રહી છે, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, ટ્વિટર હોય, અન્ય પ્લેટફોર્મ ઉપર જે તમામ જે બાળકો જે ઉપયોગ કરતા હોય છે, ઘરની અંદર બાળક જે મોબાઈલ લઈને બેસતું હોય છે, વાલીની પણ એક ફરજ આવે છે કે મારું બાળક મોબાઈલની અંદર ગેમ રમી રહ્યું છે કે અન્ય કોઈ વસ્તુ જોઈ રહ્યું છે કે કોઈની સાથે વાત કરી રહ્યું છે. જો વાલીઓ જો ધ્યાન નહીં આવે તો આવનારા સમયની અંદર ક્યાંક ને ક્યાંક જે આ પ્રશ્ન મોટો બનશે. ક્યાંક ને ક્યાંક ભારતની સંસ્કૃતિ પણ આના પાછળ જે ખોવાઈ ખોવાયેલી જોવા મળી રહી છે. સતત જે ઝડપી જે વિકાસ થઈ રહ્યો છે તે વિકાસની પાછળ ક્યાંક ને ક્યાંક વાલીઓ જે બાળકો પર ધ્યાન નથી આપતા તેના કારણે પણ જે જે બાળકો જે અન્ય પ્રેમજાળની અંદર ફસાતા હોય છે. અને સોશિયલ મીડિયાનો ઉપયોગ ન કરવો જોઈએ, ઓછો કરવો જોઈએ, અભ્યાસ પૂરતો કરવો જોઈએ. NewsCapital પણ અરવલ્લી જિલ્લાના વાલીઓને જે અપીલ કરે છે કે આવનારા સમયની અંદર તમારું જે બાળક જો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતું હોય તો તેનું તમામ ધ્યાન રાખવું જોઈએ. Sanket Patel, news capital Gujarat, Aravalli.